નમસ્કાર, Mk kids education ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સર્વનામ શીખીશું. તો એ સર્વનામ આપણે શીખીશું અંગ્રેજીમાં. અંગ્રેજીમાં સર્વનામ કોને કહેવાય? તો સર્વનામને અંગ્રેજીમાં કહેવાય પ્રોનાઉન. પણ સર્વનામ એટલે શું? તો નામની અર્થ જગ્યાએ નામની જગ્યાએ જે પદ કે જે શબ્દ વપરાય તેને સર્વનામ કહેવાય. તો આજના વિડીયોમાં આપણે ફક્ત કર્તા વિભક્તિ સર્વનામ, ફક્ત કર્તા વિભક્તિ સર્વનામ વિશે સમજીશું. તો કર્તા વિભક્તિ સર્વનામ કોને કહેવાય? તો જ્યારે આપણે કોઈનું નામ બોલતા હોય, સામેવાળી વ્યક્તિનું નામ બોલતા હોય કે ત્રીજી વ્યક્તિનું નામ બોલતા હોય, એની જગ્યાએ જ્યારે જે સર્વનામ વપરાય તો એ કર્તા સર્વનામ વિભક્તિ સર્વનામ કહેવાય. જેમ કે સૌથી પહેલાં છે આઈ. આઈ જે સર્વનામ છે એ પોતાના માટે વપરાય છે અને એ જ્યારે એક વચન હોય ત્યારે વપરાય છે. બીજું સર્વનામ છે વી. વી એટલે અમે, વી એટલે અમે, અને એ બહુવચન હોય. તો આ બંને જે સર્વનામ છે એ પ્રથમ પુરુષ છે. પ્રથમ પુરુષ એટલે કે આપણે પોતે અથવા તો આપણે સાથે બોલતા હોય તે. આ બંને સર્વનામ છે પ્રથમ પુરુષ. હવે બીજું છે યુ. યુ એટલે તમે કે તું. આ જે સર્વનામ છે એ સામેવાળી વ્યક્તિ માટે, આપણે બોલતા હોય અને સામેવાળી વ્યક્તિ સાંભળતી હોય ત્યારે આપણે એમની નામની જગ્યાએ જે શબ્દ વાપરીએ છે એને સર્વનામ જે કહેવાય એમાં યુ શબ્દ વપરાય છે. અને જો સામેવાળી વ્યક્તિ એક કરતાં વધારે હોય તો તેમાં પણ આપણે યુ વપરાય છે. આ બીજો પુરુષ છે કારણ કે તે સામેવાળી વ્યક્તિ છે. હવે ત્રીજો પુરુષ, ત્રીજો પુરુષ એટલે એવી એવો પુરુષ કે જે આપણે બોલે છે, સામેવાળી સાંભળે છે અને એ વાત હોય છે ત્રીજા વિશે, તો એ ત્રીજો પુરુષ. હવે એની અંદર જે સર્વનામ વપરાય એમાં હી, હી એટલે તે. આ જે હી છે એ છોકરા માટે એટલે કે પુરુષ માટે વપરાય છે, છોકરા કે માટે. અને સી, સી એટલે ત્યાં, સી એટલે ત્યાં, એ વપરાય છે છોકરીઓ એટલે કે સ્ત્રીઓ માટે વપરાય છે. અને ત્રીજું છે ઈટ.
ઈટ એટલે તે, તે વસ્તુ કે પ્રાણી માટે વપરાય છે. પણ આ જે ત્રણેય છે એ એક વચનમાં વપરાય છે. ત્રીજો પુરુષ એક વચન એટલે કે સામે એક જ વ્યક્તિ હોય, કે છોકરો હોય, છોકરી હોય કે કોઈ પ્રાણી પક્ષી હોય, તો એક વ્યક્તિ હોય ત્યારે એ વપરાય. હવે એક કરતાં વધારે વ્યક્તિ વિશે વાત કરવી હોય તો એના માટે છે તે. તેનો મતલબ થાય છે તેઓ, એટલે કે આપણે એક કરતાં વધારે વ્યક્તિની વાત કરવી હોય ત્યારે તે સર્વનામ વપરાય છે. આપણે જે આ સર્વનામ જોયા એ બધા હતા કર્તવ્ય, અને સાથે સાથે આપણે જોઈ ગયા કે પ્રથમ પુરુષમાં કયા સર્વનામ આવે, બીજા પુરુષમાં કયા સર્વનામ આવે અને ત્રીજા પુરુષમાં કયા સર્વનામ. એની અંદર એક વચન, બહુવચન, એક વચન, બહુવચન, એક વચન અને બહુવચન. તો તમને સર્વનામમાં ખ્યાલ આવી ગયો છે કે સર્વનામ ક્યારે વપરાય. તો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક શેર કરજો. આભાર.